નમસ્કાર મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. શેરબજાર આજે બે તરફી વધઘટમાં અથડાયું છે અને જેને કહેવાય કે 14 દિવસ જે આપણને સતત તેજી જોવા મળી, તો ગઈકાલે આપણને નરમાઈ જોવા મળી, આજે આપણને વધુ નરમાઈ જોવા મળી. તેની પાછળના અનેક કારણો છે, એ કારણોની પણ ચર્ચા કરીશું. આગામી દિવસોમાં આપણને એમ લાગે કે ભાઈ બજારમાં તેજી હવે પાછી આવશે ખરી? કારણ કે માર્કેટ જે રીતે આજે ટર્ન એરાઉન્ડ થયું છે અને માર્કેટમાં જે બે તરફી વધઘટ પણ જોવાઈ છે આપણને, તો શું માર્કેટમાં તેજી પાછી આવશે એ સવાલનો જવાબ પણ આપણે મેળવીશું અને કેટલાક આજે શેર બજારના મહત્વના સમાચારો ઉપર પણ નજર કરીશું. સૌપ્રથમ આજના બજારની ચાલ ઉપર તો મિત્રો, મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ આજે 81,845ના નીચા મથાળે ખુલ્યો, વધીને 82,408 થયો અને ત્યાંથી ઘટીને 81,833 થઈ અને 82,352.64 બંધ આવ્યો, જે 202 પોઈન્ટનો ઘટાડો દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 25,089 ખુલ્યો, શરૂઆતમાં ઘટીને 25,083 થયો, ત્યાંથી વધીને 25,216 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 25,198.70 બંધ આવ્યો, જે 81.15ની નરમાઈ દર્શાવે છે. મિત્રો, બજારમાં જે નીચો મથાળે ગેપમાં ખુલ્યું અને પછી પાછું નીચા મથાળેથી ડીપ બાઇંગ આવ્યું અને તેને કારણે માર્કેટમાં આપણને ઘટ્યા મથાળેથી સારી રિકવરી જોવા મળી, પણ તેમ છતાં સેન્સેક્સ અને નિફ્ટી માઇનસમાં ક્લોઝિંગ આવ્યા છે. એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ તો આજના એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. 1317 સ્ટોક છે એના ભાવ વધ્યા હતા, 1401 શેર છે જેના ભાવ ઘટ્યા હતા, 86 શેર અનચેન્જ રહ્યા હતા. 52 વીક હાઈલો ઉપર નજર કરીએ તો 155 સ્ટોક છે એ 52 વીક હાઈલો હતા, હાઈ હતા અને 27 સ્ટોક છે એ 52 વીક લો હતા. એટલે સર્કિટ બ્રેકરની વાત કરીએ તો 105 શેર છે કે જેમાં અપર સર્કિટ એટલે કે તેજીની સર્કિટ લાગી હતી અને 57 સ્ટોક છે એમાં મંદીની સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સમાં છે Asian Paint, Grasim, Hindustan Unilever, Ultra Cement, Sun Pharma. Top લૂઝર્સની વાત કરીએ તો Wipro, Coal India, ONGC, Hindalco, LTI Mindtree. તો મિત્રો, આ બજારની આજની ચાલ હતી અને હવે નજર કરીએ કે માર્કેટ કેમ આજે બજારમાં ખરાબ થયું, તો ગઈકાલે મોડી રાત્રે અમેરિકાનો જે યુએસ ઇકોનોમીનો જે ફાઇનલ ડેટા આવ્યો, જે પીએમઆઈ આવ્યો, એ 47.9 આવ્યો છે. એટલે આગામી મહિને પ્રીવિયસમાં 48 હતો, એ ઘટીને 47.9 આવ્યો, પણ એક્સપેક્ટેશન હતું 48.1નું. એટલે જે ધારણા કરતાં પણ અને પ્રીવિયસ ક્લોઝિંગ કરતાં પણ પીએમઆઈ ડેટા નિરુત્સાહી આવ્યો છે, જેને કારણે ડાઉ, નેસ્ડેક, એશિયાના તમામ સ્ટોક માર્કેટ ઘટીને આવ્યા, જેની ભારતીય શેર બજાર ઉપર અસર પડી અને 14 દિવસની તેજીને બ્રેક વાગી. એટલે આજે જેને કહેવાય કે IT સ્ટોકમાં ખાસ કરીને, કારણ કે અમેરિકાની ઇકોનોમી ડાઉન થાય ત્યારે IT stock ઉપર સેલિંગ પ્રેશર આવતું હોય છે, તેવી જ રીતે આજે પણ IT stock ઉપર સેલિંગ પ્રેશર આવ્યું અને IT સેક્ટરના તમામ સ્ટોક્સ આજે ઘટીને આવ્યા હતા. તેની સામે એફએમસીજી અને હેલ્થકેર સેક્ટરના શેરો છે એમાં થોડું બાઇંગ જોવા મળ્યું, એટલે એમાં થોડોક આપણને જેને કે માર્કેટ વધારે તૂટ્યું નથી, એટલે જે બજાર થોડુંક સામાન્ય મામૂલી ઘટાડા સાથે બંધ રહ્યું છે. તો મિત્રો, આ હતા બજારના વધઘટ અંગેના કારણો. હવે આપણે જોઈએ મહત્વના સમાચારો શું હતા બજારમાં. તો એક પોઝિટિવ ફેક્ટર જે આવ્યું છે કે વર્લ્ડ બેન્કે ચાલુ વર્ષે ભારતનો જે ગ્રોથ છે એને વધારીને 7% કર્યો છે. પહેલાં એ 6.6નો અંદાજ હતો, હવે એને વધારીને 7% કર્યો છે. એટલે વર્લ્ડ બેંકને એમ છે કે ભારતીય ઇકોનોમી વધુ સારી રીતે આગળ વધશે અને પ્રગતિ કરશે અને સારો ગ્રોથ કરશે. તેની પાછળ એણે કારણો પણ રજૂ કર્યા છે કે ચોમાસું સારું છે અને ખાનગી કન્ઝમ્પશન જે છે એમાં પણ વધારો થયો છે. બીજી તરફ એક નેગેટિવ ન્યૂઝ એ છે કે ચીનથી સ્ટીલની ડમ્પિંગ થઈ રહ્યું છે, સ્ટીલનું ડમ્પિંગ થઈ રહ્યું છે. એટલે સ્ટીલ ઉદ્યોગ જે એચડી કુમારસ્વામી છે, સ્ટીલ પ્રધાન, એમણે એવો સંકેત આપ્યો છે કે ચીનથી જે સ્ટીલ આયાત થાય છે એના ઉપર ટેરિફ વધારવામાં આવે. હાલ ઇમ્પોર્ટ ડ્યુટી 7.5% છે, તે વધારીને 10થી 12% કરાશે, જેથી સ્થાનિક લેવલે જે સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ છે એને ફાયદો થશે. ત્રીજું મહત્વનું કારણ કહું તો ક્રૂડ ઓઇલમાં 5%નો ઘટાડો થયો છે. બ્રેન્ટ ક્રૂડ છે એ 74 ડોલરની નીચે ગયું છે અને ડબ્લ્યુટીઆઈ ક્રૂડ છે એ 70 ડોલરની નીચે ગયું છે. ક્રૂડ ઘટે એ ભારતીય બજાર કે ભારતીય ઇકોનોમી માટે ખૂબ સારી નિશાની છે. બીજી તરફ વાત કરીએ, નેશનલ સ્ટોક એક્સચેન્જનો એસએમઈ પ્લેટફોર્મ છે કે જ્યાં પેરામેટ્રિક્સ ટેકનોલોજીના સ્ટોક્સ જે આઈપીઓ આવ્યો હતો એ આઈપીઓ 4% પ્રીમિયમ સાથે લિસ્ટિંગ થયો છે. આ આઈપીઓ 9 ગણો ભરાયો હતો. મિત્રો, બજારમાં અત્યારે આઈપીઓની બોલબાલા છે. આઈપીઓના તમામ જે નવા સ્ટોક્સ લિસ્ટિંગ થઈ રહ્યા છે તેમાં સારું એવું પ્રીમિયમ કે સારો એવું ગેઇન મળી રહ્યું છે. માર્કેટમાં નાણાંનો પ્રવાહ સતત આવી રહ્યો છે. હવે આગામી દિવસોમાં બજાર કેવું રહેશે? તેજીને ગઈકાલે બ્રેક વાગી, આજે બજાર વધુ ઘટ્યું, તો હવે પ્રશ્ન થાય કે ફરી પાછી તેજી આવશે કે કેમ? તો હું આપને જણાવું કે નિફ્ટીમાં 25,300નું રેઝિસ્ટન્સ લેવલ છે, જે મેં ગઈકાલે પણ કહ્યું હતું અને આગલા વિડીયોમાં પણ કહ્યું હતું. એટલે 25,300 નિફ્ટીનું રેઝિસ્ટન્સ લેવલ છે, ત્યાં આસપાસ આપણને પ્રોફિટ બુકિંગ જોવા મળશે. આ હર્ડલ્સ ન કુદાવે ત્યાં સુધી નવી તેજીને કોઈ સ્થાન નથી. બીજું, નીચામાં નિફ્ટીમાં 24,850 અને 24,900નું એક સપોર્ટ લેવલ છે. એટલે આ ટેકનિકલ લેવલ્સની વાત કરી, પણ જૂના જમાનાના એટલે જૂના શેર બજારના જે વ્યક્તિઓ હતા એ એવું માનતા કે 5 બુધવારીયો મહિનો હોય તો બજારમાં મંદી આવે. આજે ભાદરવો મહિનો શરૂ થયો છે, બુધવારથી બેસતો મહિનો છે. ભાદરવા મહિનામાં 5 બુધવાર છે, એટલે આ 5 બુધવાર બજારમાં મંદીકારક છે એવું જૂના જમાનાના ગઈડિયાઓ કહેતા હતા, જે આજે મને યાદ આવ્યું એટલે આ વિડીયોમાં આપને યાદ કરાવ્યું છે. માટે સાવચેતીથી ટ્રેડિંગ કરજો અને ઇન્વેસ્ટમેન્ટ કરજો. મિત્રો, આ વિડીયો આપણે એજ્યુકેશન પર્પઝથી બનાવીએ છીએ, એટલે એમાં શેર બજારનું જે રોકાણ છે એ જોખમોને આધીન તો રહેલું જ છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કોમેન્ટ્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. Thank you very much.